વડોદરા રેલવે સ્ટેશને આવેલી હાવડા એક્સપ્રેસ ટ્રેનમાંથી બાંગ્લાદેશી પરિવાર ચડપાયો એક મહિલા બે નાના બાળકો સહિત પાંચ જણા ચડપાયા અમદાવાદથી ટ્રેનમાં બેસી કલકત્તા જવા નીકળ્યા હતા ગેરકાયદે બાંગ્લાદેશી શોધી કાઢવા માટે ડીજીપીના આદેશ બાદ પોલીસ સતર્ક રાત્રિના સમયે ચેકિંગ દરમિયાન વડોદરા રેલવે પોલીસે બાંગ્લાદેશી પરિવારને ઝડપ્યું કલકત્તાથી પરિવારના સભ્યો બાંગ્લાદેશ જવાના હતા હવે અમારે નાયબ પોલીસ મહાનિર્દેશક સાહેબ સરોજકુમારી સાહેબ તેમજ સાહેબના સૂચના મુજબ ડીજી સાહેબ તરફથી જે ઇનલીગલ બાંગ્લાદેશીઓને ડ્રાઈવ રાખવામાં આવેલી એ લોકોને પકડવાની જે અનુસંધાને અમારા વડોદરા વેસ્ટર્ન રેલવે દ્વારા એક ટીમ બનાવવામાં આવે છે ડી તેમજ એસઓજી ટીમ અને એલસીબીની ટીમ સાથે રાખીને તમામ જેટલી પણ આવતી જતી ટ્રેનો છે એમાં ચેક કરવામાં આવેલું હતું તેમાં રાત્રિ દરમિયાન આશરે બે ને પંદર વાગે બે ને પંદર મિનિટે હાવડા એક્સપ્રેસ ટ્રેન આવેલી જેની અંદર તમામ જનરલ કોચથી વાળી તમામ કોચ ચેક કરવામાં આવેલા જેમાં એ સો થ્રી કોચની અંદરથી આપણે પાંચેક જણા શંકાસ્પદ વ્યક્તિઓ જેવા જણાય આવેલ જેઓને પૂછતાછ કરતા સંતોષકારક જવાબ આપેલ નથી જેના આધારે અમારા માણસોએ પોલીસના માણસોએ એમને ઉતારી અને સગન પૂછતાછ કરવા માટે એમને પોલીસ સ્ટેશન લાવેલા ત્યાર પછી તપાસ કરીને અમને જે માહિતી માંગી એનું પાસે આધાર પુરાવા માંગતા એ લોકોએ પછી જણાવેલું કે પોતે બાંગ્લાદેશી છે તેથી અમે એમને રિટન કરીને અમને હાલ હાથ રાખ્યા છે અને આગળની કાર્યવાહી વહી ચાલુ છે એ લોકો હાવડા જતા હતા પાંચ જણ છે પોતર ના એવું નથી મળ્યું આમાં ચેકિંગ દરમિયાન પાંચ વ્યક્તિઓ મળેલા છે એમાં બે એડલ છે બે પુરુષો છે એક મહિલા છે અને બે બાળકો છે હાજી હવે આગળ તો ઉપરથી ડીજીપી સર તરફથી જે પણ કાર્યવાહી કરવામાં આવશે એ લોકો ઉપરથી આવશે અમારે હાલત તેના ડિટેન કરીને અમારે રાખવાની છે પ્રોસિજર ચાલુ છે અમારે હાલ